સૌ પ્રથમ તો બધાને જય ગિરનારી. હવે ઘણા લોકોની રજૂઆત એવી હતી મને કે ઉપેન્દ્રભાઈ, તમે ઘણા મંદિરોએ જાઓ છો, ઘણા દેવ દર્શન કરો છો અને તમારા ઓળખીતા પણ ઘણા લોકો જાય છે, તો તમે અમને વિડીયા મોકલતા, વિડીયા ન મોકલો તો કાંઈ વાંધો નહીં, પણ એક છે ને યુટ્યુબ ઉપર તમે એક ચેનલ બનાવો તો એના દ્વારા અમને બધાને આ દર્શનનો લાભ મળે. એટલે આજે આપણે એક ચેનલ બનાવી છે, તમારા બધાના સહકારની એમાં ફૂલ જોરદાર જરૂર પડશે. એટલે ચેનલનું નામ આપણે રાખ્યું છે aastha ni yatra. કેવું? aastha ni yatra. આ aastha ni yatra છે એની અંદર તમને જૂના વિડીયો બધા જોવા મળશે. એમાં જૂના દેવાલયો, દેવ મંદિરો, આશ્રમો, સાધુ સંતો, ઋષિ મુનિઓની જગ્યાઓ, ગુફાઓ, જૂના તળાવો, ધૂણાઓ મહાત્માના, આવું બધું તમને ત્યાં દર્શન કરવા માટે મળશે. બરાબર? તો આજે અમે જૂનાગઢથી નીકળી અને ઉપલેટા બાયપાસ ઉપર પહોંચ્યા છે. ઉપલેટા બાયપાસથી આગળ જઈએ ને એટલે khakhi jaliya કરી અને ગામ આવે છે. ખાખી જાળિયાથી એક સિંગલ પટ્ટી રસ્તો જાય છે કોલકી. ખાખી જાળિયાથી પાનેલી કોલકીનો જે રસ્તો છે એ રસ્તા આપણે જઈએ એટલે વચ્ચે એક સ્થાનક આવે છે. અને સ્થાનક છે ને એક કહાવત છે, કહેવત છે, તમે સાંભળી હશે લગભગ બધાએ. મને બોલતા પહેલાં હસવું આવે છે. કહેવત છે કે મહાદેવને મિયા, મહાદેવને મિયા બે સાથે. એટલે જબરજસ્ત રહસ્યમય. મેં મારી આટલી ઉંમરમાં ક્યારેય આવી જગ્યા જોયેલી નથી. આ જગ્યા છે અને એ જગ્યામાં જે સ્થાનક છે ત્યાં એક શિવલિંગ તો બધાએ દર્શન કર્યા હોય, નાનું હોય કે મોટું હોય, પણ ત્યાં ત્રણ શિવલિંગ છે. એકને બદલે ત્રણ શિવલિંગ છે ને શિવલિંગની બાજુમાં જ કોઈ દરગાહ આવેલી છે. પછી જગ્યાના ચમત્કાર વિશે ને બધું આપણે ચમત્કાર તો ન કહેવાય, દેવતાઓના કે ઋષિ મુનિઓના કોઈ દી કોઈ દિવસ ચમત્કાર ન હોય, એના છે ને એ અનુભૂતિ કરવાની હોય છે. ચમત્કાર જાદુગર કરી શકે, એટલે ચમત્કાર નહીં, પણ ગમે એવો માણસનો પગ દુખતો હોય, હાથ દુખતો હોય, માથાનો દુખાવો હોય, તો ત્યાં ઘણા લોકો માનતા માને છે, એટલે ત્યાં હાથ પગ વગેરે ચડાવેલા હોય છે. બરાબર? એવી જગ્યા અમે બંને માણસ આજે જુનાગઢ દર્શન કરવાનું તમારા માટે થઈ અને આ જઈ રહ્યા છીએ અમે બંને જણા. તો એ દર્શનનો તમે પણ લાભ લેજો અને લાભ લેવડાવવા માટે જ હું જુનાગઢથી સ્પેશિયલ અહીંયા આવ્યો છું. આના પહેલાં એક બે વખત દર્શન કરી ગયો છું. તો હવે અમે બિલકુલ એ સ્થળની નજીક પહોંચવા આવ્યા છે. અને આ યાદ રાખવું, ખાખી જાળિયાથી કોલકી જવાના રસ્તાની અંદર લખેલું છે મામાપીર, પણ હકીકતમાં મામાપીર નથી. ત્યાં મિયાભાઈ ને મહાદેવભાઈ, એટલે શિવ અને અલ્લાહુ અકબર જે કે બંને એક સાથે છે. અને ત્યાં પાણીનો પ્રોબ્લેમ હતો, એટલે પછી પાણી છે ને ત્યાં દાર કર્યું તો પાણી પણ ભગવાનની દયાથી ઘણું થયું છે. ને એ જગ્યાની તદ્દન નજીક આવી ગયા છે. તમને લોકોને દર્શન કરાવીએ, તમે બધા દર્શન કરી અને પાવન થાવ. અને જો તમે જૂના મંદિરો, જૂના દેવાલયો, જૂના આશ્રમો, એના પછી તમારા કોઈ સવાલ જવાબ હોય તો એ કોમેન્ટ કરજો, પૂછજો, એના જવાબ તમને મળશે. ધર્મશાસ્ત્ર અને વેદ ઉપનિષદ સંબંધી વાત હશે તો બરાબર, એટલે એ તમને બધું બતાવવામાં આવશે ને એના સંતોષકારક જવાબ હું આપીશ તમને. પણ જો તમારે નવા અને નાચવાવાળા અને પિક્ચરના અને એવા વિડીયા જોતા હોય તો મારી ચેનલને કોઈ સબસ્ક્રાઈબ કરવી નહીં. બાકી જાણવા જેવું જૂનું પુરાણું અને અતિ પ્રાચીન અને પૌરાણિક દેવાલયો આશ્રમો જોવા હોય તો મારી ચેનલ છે, એનું નામ છે aastha ni yatra. આને તમે સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ પણ કરજો ક્યાં મારી ભૂલ રહી છે, ક્યાં સુધારો વધારો કરવાનો છે, એ ભૂલા વગર બધું મને કહેજો તો આપણે સુધારો વધારો કરશું. હવે અમે મંદિરે આવી ગયા છે, ગાડી પાર્ક કરી આગળ તમને થોડી વારની અંદર દર્શન કરાવું છું અને તમે બરાબર ધ્યાનથી દર્શન કરજો, બરાબર. જો આવી ગયું છે આ મંદિર નજીકમાં છે. જો મિત્રો, આ મામા પીરનું અહીંયા સ્થાન છે અને આ મોટું ખીજડાનું જબરજસ્ત વૃક્ષ છે. આ ખીજડાનું વૃક્ષ છે. હાઈવે છે, રોડ છે સુંદર સરસ મજાનો, અને ત્યાં જ આ મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો. હવે તમને અંદર પ્રવેશ દ્વારમાં હું પ્રવેશ કરું છું, તમને લઈ જાઉં છું. આ જે મેં પાણીની વાત કરી હતી ને, એ આ પાણી હવે હું ચલાવું છું ડંકી, આપ જોઈ શકો છો. જો તરત પાણી આવ્યું છે.
હવે મિત્રો મારા પ્યારા દર્શન કરો. જુઓ, આ એક શિવલિંગ, એની બાજુમાં જ આ બીજું શિવલિંગ અને આ ત્રીજું શિવલિંગ. અહીંયા ત્રણ શિવલિંગ છે બરાબર. તમે જુઓ ને તો જુઓ, ક્યાંય મેં હજી લગીમાં આવું ક્યારેય જોયેલું નથી, ત્રણ શિવલિંગ હોય એમ. ત્યાં લખેલું છે પાછું જય મામાદેવ. બાજુમાં જ તમે જોઈ શકો આ દરગાહ છે. એટલે ઓલી કહેવત છે ને જે mahadev ane miya, એ મહાદેવને મિયા બંને એક, બરાબર. અને ચારે બાજુ છે ને ખેતરો છે આમાં, ને અહીંયા કોઈ પણ પ્રકારની બધાની માનતા ફળતી હોય છે. એટલે કોઈ એને અગરબત્તી, ધૂપ, દીપ, નાળિયેર વગેરે પ્રસાદી. પછી ઘણા લોકોને સંતાનનો પ્રોબ્લેમ હોય છે તો પણ અહીંયાની માનતા રાખે મામા પીરની અને શિવજીની, તો એને સંતાનો આપેલા. એના ફોટા અહીંયા રાખેલા છે બાળકોના બધાના. આ વિડીયો જોઈને તમે બધા કોમેન્ટ કરજો તમને વિડીયો કેવો લાગ્યો છે, ખાસ કરીને, બરાબર. જો આ રીતનું મંદિર છે આખું. તમને ઇતિહાસની કંઈ ખબર નથી ને દાદા?
એ બાર પાંચ છે સો
અચ્છા અચ્છા, તમે ક્યાં રહ્યો છો?
થાકી જાય.
khakhi jaliya રહ્યો, બરાબર. અહીંના કોઈ પૂજારી કે હશે અહીં? કોઈ નથી ને?
કોઈ નહીં, હું આટલા અહીંયા આવું જ સાફ સુફ કરીને ધૂપ કરી જાઉં.
અચ્છા, તમારું નામ શું દાદા?
મેણસીભાઈ.
મેણસીભાઈ, કેવી અટક?
અમે આયર છે હાથલિયા.
હાથલી આયર છો. ખાલી સેવા કરવા માટે અહીંયા આવો છો, બરાબર ને? સરસ સરસ. આયની
તો લાડવા રાખે, કોઈ બીજી માનતા માને, કોઈ ઘરના ડબ્બો આવી જાય.
હા હા હા, જો કોઈ પણ ગોળનો ડબ્બો ચડાવી જાય દાદા એમ કે પછી લાડુની માનતા રહીએ, લાપસીની માનતા રહીએ, એવી બધી માનતાઓ રાખે છે. અને કોઈને હાથ પગમાં કે દુખાવો હોય તો એના માટે લાકડાના હાથ બનાવીને ચડાવે, બરાબર ને દાદા? એના સિવાય કોઈ બીજો ઇતિહાસ નહીં ને?
ઘણો ઇતિહાસ તો છે આનો. કોઈ અંતર ચડાવે, કોઈ સિગરેટો ચડાવે.
અચ્છા, મામા પીરે છે ને એટલે, બરાબર. સિગરેટ, અત્તર, લોબાન વગેરે પણ ઘણા લોકો ચડાવે છે. જ્યાં મામા પીરે છે અને મહાદેવજી છે અને ત્રિશિવલિંગ છે, બ્રહ્મ, વિષ્ણુ અને મહેશ્વર સ્વરૂપ.